Bhavnagar જિલ્લામાં ખેડૂતોની ચિંતા વધી છે. અમેરિકાના 50% ટેરિફથી કપાસના વાવેતર કરતા ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. જિલ્લામાં મોટા પ્રમાણમાં કપાસનું વાવેતર છે, પરંતુ ટ્રમ્પ સરકારના 50% ટેરિફથી ભારતીય કપાસની અમેરિકા નિકાસ પર અસર પડશે. અમેરિકા આયાત કરતા કપાસ પર 0% ટેરિફ છે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે. ખેડૂતો કહે છે કે આ વર્ષે દિવાળી બગડશે. સરકારી સીસીઆઈની ખરીદી ભાવ પણ નીચા રહેશે, જેથી મોટું નુકસાન થશે. ખેડૂતો આશા રાખે છે કે ભાવ વધશે, પરંતુ ટેરિફથી વાવેતર પછી મુશ્કેલી વધી. સરકારે કપાસ આયાત પર ડ્યુટીમાંથી મુક્તિ વધારી, પરંતુ નિકાસીઓને રાહતની જરૂર છે.
હાલની અંદર ખેડૂતોએ જે કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે અને હાલના સમયની અંદર જે ઉત્પાદન ન થતું એટલે કપાસનું વાવેતર ઘટી પણ ગયું છે અને ઉત્પાદન પણ ઘટેલું છે. ત્યારે ખેડૂતોને બહુ મોટી આશા હતી આ વર્ષે કે 2200થી 2500ના ભાવ કપાસના મળવા પાત્ર થવાના હતા અને ખુશી પણ હતી. ત્યારે ભારત સરકાર દ્વારા જે અમેરિકા દ્વારા ટેરિફ લગાડવામાં આવ્યો છે કે ભારતની અંદર જો કપાસ લાવવાનો હોય તેની પર 0% ડ્યુટી અને ભારતમાંથી નિકાસ કરવાની થાય તો 50% ટેરિફ, એટલે આપણા કપાસના ભાવ મળવા નથી. વિદેશનો કપાસ ભારતની અંદર ઘૂસશે અને ભારતના ખેડૂતો પાયમાલ થશે, કેમ કે ભાવ મળવાના નથી. જે ખેડૂતોના ભાવની આશા હતી એમાંથી હવે અમારે 1200 કે 1500ની વસાળ આશા રાખવાની છે. જો સરકાર દ્વારા આત્મનિર્ભર ભારતની વાત કરતા હોય કે આપણે આત્મનિર્ભર થવું જોઈએ, તો ભારત સરકારે નિર્ણય લેવો જોઈએ કે જો અમેરિકા આપણા પર 50% ટેરિફ લગાવે છે તો આપણે એની પર 60% ટેરિફ લગાડવો જોઈએ, કે 0% ભારતની અંદર ઘુસાડવો ન જોઈએ. આ સરકારની કરણી અને કથનીમાં ફેર છે. જે સરકાર દ્વારા કહેવામાં આવે છે કે સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર, આત્મનિર્ભર માટે સરકારે નિર્ણય લેવાનો છે. તેમ પ્રજા પર ન ઠોકી બિહારો, ખેડૂત પર ન ઠોકો બિહારો. કેમ કે ખેડૂત કે અમેરિકા કપાસ લઈને જ જવાનો અને ખેડૂતને અમેરિકાથી ખેડૂત કપાસ મગાવવાનો નથી. જે વહીવટ કરે છે સરકાર કરવામાં આવે છે અને ભારતના ખેડૂતો કેમ ગરીબ રહે એવી નીતિ અપનાવી રહી છે મારા ખ્યાલ મુજબ.
સરકારશ્રી દ્વારા ટેરિફ કપાસ પર જે ટેરિફ હટાવી દેવામાં આવ્યો છે, 11% જે ટેરિફ હતો એ 0% કરી આપ્યો છે. એટલે ખરેખર આ ખેડૂતોને પડ્યા પડ્યા પર પાટું ગણાય. અને આની ગાઈડલાઇનમાં એને એવું દર્શાવ્યું છે કે આ ટેરિફ છે એ માત્ર અમે ડિસેમ્બર સુધી રાખવાના છીએ. તો ડિસેમ્બર સુધી જો રાખવાના હોય તો સ્પષ્ટ તરી આવે છે કે આ સરકાર છે એ ખેડૂત વિરોધી છે. કારણ કે 31 ડિસેમ્બર સુધીમાં લગભગ મોસ્ટ ઓફ કપાસનું જે વાવેતર ખેડૂતોએ કર્યું છે એનું વિનાટ થઈ જવાનું છે, એની માર્કેટમાં જતો રહેવાનો છે. એટલે ટેકાના ભાવ જે જાહેર કર્યા છે એનાથી પણ નીચો ભાવ ખેડૂતોને મળવાની સ્થિતિ છે. અને ખેડૂત અહીંથી અમેરિકા તો નિકાસ કરવાનો નથી. એટલે સ્પષ્ટ તરી આવે છે કે જો 31 ડિસેમ્બર સુધીમાં એ લોકો હટાવી લેવાને માગતા હોય તો 50% જે એની ટેરિફ લગાવી છે એ દરમિયાન અહીંના વેપારીઓ છે એ ડ્રીલ કરી નાખવાના છે. એ લોકોએ કઈ કોઈ સમય મર્યાદા 31 સુધી એ લોકોએ 50% ટેરિફ રાખવું નથી, એની કાયમી છે. અને આપણી 31 સુધી જ માત્ર જો ટેરિફ લગાવવાની વાત હોય તો સરકાર ખરેખર ખેડૂત વિરોધી છે એ સ્પષ્ટ સાબિત થઈ આવે છે.
શું વાવેતર કર્યું?
વાવેતર કપાસ.
હું ગયા વર્ષે કેવા ભાવ હતા?
ગયા વર્ષે ક્યાં કાંઈ ભાવ જ હતા.
કેટલા સમયથી ભાવ નથી મળતા?
આ 10 વર્ષ ભાવ નથી મળતા. 10 વર્ષ પહેલા 2000નો ભાવ હતો, પછીનો ખેડૂતને કાંઈ લાભ જ નથી મળ્યો. આ સરકાર ખેડૂત માથે કાંઈ અહિત જ કરે છે.
શું માંગ છે કાકા? માંગ શું છે?
2000 2500 જેવું તો હોવું જોઈએ ને, અમારે ખેડૂતને કાંઈ નથી વળતું.
કપાસમાં મહેનત બહુ વધારે હોય છે, રાત ને દી મહેનત કરવી પડે છે, છતાંય તે એનું અત્યારે પરિણામ મળતું નથી. 10 વર્ષ પહેલા જે ભાવ હતા 2014માં જે 2000 રૂપિયા હતા, અત્યારે હાલ રોજ ઘટતા જાય છે અને 1200 રૂપિયા આવી ગયું છે કપાસના ભાવ. મહેનત બહુ હોય છે, જેમ કે સરકારે ખાતરના ભાવ વધારે દઈ દીધા છે અને ઓછું ખાતર કરી નાખ્યું છે, 45 કિલો ખાતર કરી નાખ્યું છે, તો અમારા 10 કિલોના 1500 રૂપિયા ભાવ આપો ને.
આ વર્ષે ખેડૂતની દિવાળી 100% બગડી ભાવતાલ મુદ્દે. આજથી 10 વર્ષ પહેલા જે ભાવ મળતા હતા એના અત્યારે અડધા ભાવ થઈ ગયા. ખાતરની ઠેલીના 1850 રૂપિયા થઈ ગયા. 2 મણ કપા વેચો તો એક બોરી ખાતરની આવે છે.